નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. રાજભવન ખાતે હોળી ધૂળેટી ઉત્સવની ઉજવણી કરાઈ. બીએસએફ કેમ્પ ગાંધીનગર ખાતે દિવ્યાંગ બાળકો સાથે રંગોત્સવ મનાવતા મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. પરમ પૂજ્ય તપગચ્છાધિપતિ રાજ પ્રેમસૂરીશ્વરજી મહારાજ સાહેબના અઠ્ઠાણુંમાં જન્મદિવસે ગુરુવંદના ઉત્સવમાં મુખ્યમંત્રીની હાજરી. દાંડી યાત્રા પ્રસંગે અનુજ અંબાલાલનો ફોટોગ્રાફી એક્ઝિબિશન યોજાયું. બીએમડબલ્યુ ગોલ્ફ કપ ઇન્ટરનેશનલ બે હજાર સત્તરની અમદાવાદની આવૃત્તિ પૂર્ણ. ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલી અને લેડી ગવર્નર અવિનાશ કોહલીની ઉપસ્થિતિમાં રાજભવન ખાતે અધિકારીઓ, કર્મચારીઓ તથા પરિવારજનોને હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. સૌપ્રથમ હોળી ધૂળેટી પ્રસંગને લગતા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારબાદ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા મહામહિમ રાજ્યપાલ તેમજ લેડી ગવર્નર અવિનાશ કોહલીને તિલક હોળી કરી હોળી ધૂળેટી ઉત્સવની ઉજવણી કરાઈ હતી. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ધૂળેટી પર્વ નિમિત્તે બીએસએફ કેમ્પ ગાંધીનગર ખાતે પંચ્યાસી જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે ધૂળેટી પર્વની ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી. આ ધૂળેટી પર્વ નિમિત્તે રાજ્યના તમામ નાગરિકોને મંત્રીએ શુભકામના પણ પાઠવી હતી.
આજનો દિવસ ખૂબ પવિત્ર દિવસ છે અને મેં વ્યક્તિગત રીતે મારા સચિવશ્રી અને મારા વિભાગના અધિકારીઓએ નક્કી કર્યું કે આપણે તો અંદર અંદર આ પવિત્ર તહેવારને મનાવીએ છીએ, પરંતુ સમાજના જે મેન્ટલ રિટાયર્ડ દિવ્યાંગ જેને માન્ય નરેન્દ્રભાઈ કહે છે એવા બાળકોનું કોણ, એને સધિયારો, એને હૂંફ કેવી રીતે આપવાની?
તો આ એક ઉત્તમ દિવસ અમે પસંદ કરીને એવા બાળકો સાથે કે જે બહેરા મૂંગા પણ છે, અંધ પણ છે, મેન્ટલ રિટાયર્ડ પણ છે, ટૂંકમાં એને માનવાચક શબ્દમાં નરેન્દ્રભાઈએ કહ્યું છે દિવ્યાંગ બાળકો, એવા દિવ્યાંગ બાળકો સાથે અને કેવા સ્થાન ઉપર જે લોકો દેશની સુરક્ષા માટે કામે લાગ્યા છે. આપણે શાંતિથી અહીંયા ઊંઘ લઈએ છીએ, તહેવારો મનાવીએ છીએ અને એ આપણી રક્ષા કરવા માટે સરહદ ઉપર હોય છે, એવા બીએસએફના ગ્રાઉન્ડમાં એટલે એમનો પણ ઉત્સાહ વધે અને આવા સમાજના નબળા એવા આપણા જ બાળકો એમને પણ હૂંફ અને સધિયારો વધે એટલા માટે એમને શુભેચ્છા આપવા માટે હું, મારા સચિવ, મારા અધિકારીઓ આજે એવો નિર્ણય કરીને એમની સાથે અમે આજનો દિવસ મનાવ્યો છે. અને મેં કહ્યું એમ કે આ ગ્રાઉન્ડ એટલે અમારા બીએસએફના જવાનોનું ગ્રાઉન્ડ છે. અમારા સચિવ શ્રી સુનૈનાબેન અને એમના પતિ બીએસએફના ઉચ્ચ અધિકારી એ પણ આજે અહીંયા છે. એમની વચ્ચે આજે આ પવિત્ર દિવસ અમે ઉજવીએ છીએ. હું તમારા મારફતે સૌને ખૂબ ખૂબ આજના
મંત્રી ચુડાસમાએ જણાવ્યું કે દેશની સુરક્ષા કરતા બીએસએફના જવાનો સાથે માનસિક, શારીરિક દિવ્યાંગ બાળકો ધૂળેટી રમે તે માટે રાજ્યના શિક્ષણ વિભાગ આ વર્ષે એક નવનીતમ પ્રયોગ કર્યો છે, જે સફળ રહ્યો છે. દિવ્યાંગ બાળકોને સમાજમાં હૂંફની જરૂર હોય છે, જે રાજ્યના શૈક્ષણિક વિભાગે પૂરી પાડી છે. શિક્ષણ મંત્રી એ રંગોત્સવ પર્વ નિમિત્તે દિવ્યાંગ બાળકોને ચોકલેટ અને બિસ્કિટ આપી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વિવિધ શાળાઓમાંથી આવેલા દિવ્યાંગ બાળકોએ દેશભક્તિ અને હોળી નિમિત્તેના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ રંગોત્સવની ઉજવણી પ્રસંગે શિક્ષણ વિભાગના અગ્ર સચિવ સુનૈના તોમર, બીએસએફ ગુજરાત રેન્જના અજય તોમર, કમિશનર જે કે ગઢવી સહિતના દિવ્યાંગ બાળકોના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં જૈન શાસનના ગૌરવશાળી અને પ્રભાવશાળી વ્યક્તિત્વ એવા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જૈન સમાજના અમદાવાદ, મુંબઈ, બેંગ્લોર અને કલકત્તાથી ગચ્છાધિપતિ, ગુરુભક્તો અને સમાજના અગ્રણીઓએ આ જન્મોત્સવમાં હાજરી આપી હતી. અમદાવાદમાં પૂજ્ય કાર્યકુશલ આચાર્ય ભગવંત વિજય કુલસાગર ચંદ્ર સુરેશ્વરજી મહારાજ સાહેબના પ્રેરક માર્ગદર્શન નીચે યોજાયેલા મહોત્સવમાં પ્રેમ અને લાગણીથી ગુરુવંદના કરવામાં આવી હતી. વિશાળ જૈન ભાવિકજનોની હાજરી વચ્ચે આ ગુરુ પ્રેમનો જન્મોત્સવ એટલે કે આનંદ ઉત્સવની આનંદ ઉત્સવ, પ્રેમ ઉત્સવ અને લાગણી ઉત્સવ ઉત્સવ બન્યો હતો. આ તમામ ગુરુવંદના હાજર તમામે ગુરુવંદનાના આ કાર્યક્રમમાં સાક્ષાત ગુરુદેવની હાજરીનો અનુભવ કર્યો હતો. અગાઉની જેમ જ આ વર્ષે પણ પવિત્ર વાતાવરણમાં પરમ પૂજ્ય તપગચ્છાધિપતિ પ્રેમસૂરીશ્વરજી મહારાજ સાહેબના અઠ્ઠાણુંમાં જન્મદિવસની યાદ તેમની યાદ કરીને તમામ ભાવિક ભક્તોએ તપયાત્રામાં જોડાયા હતા.
લાખીને સાંભળ્યા, જે અમારા ટ્રસ્ટના ચેરમેન છે, ઘણા વિદ્વાન છે, ઘણા જ્ઞાની છે અને ખૂબ જ સારા કાર્ય કરવા માટે એ હંમેશા પ્રેરિત હોય છે. અને આજનો કાર્યક્રમ ગુરુદેવના અઠ્ઠાણું વર્ષનો જન્મદિવસ ઉજવવાનો હતો, કારણ કે ગુરુદેવ છેલ્લા ચાર વર્ષથી બોમ્બે હતા એમની નાદુરસ્ત તબિયતને કારણે, અને પછી હમણાં છેલ્લા છ મહિના પહેલા કાળ કરી ગયા અને પછી અત્યારે અમદાવાદની અંદર કેસી આચાર્ય કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ જે એમના શિષ્ય છે એ અહીંયા આગળ આવ્યા હતા અને એમને આખું આયોજન કર્યું. અત્યારે છ થી સાત હજાર છ થી સાત હજાર માણસ જૈન ધર્મના અને જૈન ધર્મ સિવાયના પણ અહીંયા આગળ આવ્યા છે. આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને પુરુષોત્તમ રૂપાલા સાહેબ પણ અહીંયા આગળ આવ્યા છે, સાહેબજીને ખાસ વંદન કરવા માટે, સાહેબજીના આશીર્વાદ લેવા માટે. અને આજનું જે સંપૂર્ણ આયોજન છે અદ્વિતીય અને અદ્ભુત થયું છે.
ગુજરાતની સરકારે ગુજરાતના જેટલા પવિત્ર ધામો છે, જેમ કે પાલીતાણા, અંબાજી, ડાકોર, માતાના મઢ, વીરપુર અને સાથે સાથે ચોટીલા, કે જ્યાં જૈન સાધુ સાધ્વીઓ, હિન્દુ સમાજના સાધુ સંતો, અસંખ્ય શ્રદ્ધાળુઓ પગપાળા જે પ્રવાસ કરે છે, એમને અકસ્માત ન નડે એટલા માટે એક પ્રાયોગિક પગદંડી પાલીતાણાથી વલભીપુર ચાલુ થઈ છે. હવે ક્રમશઃ એ પગદંડીઓ બનાવીને અકસ્માત ન થાય, પગપાળા શ્રદ્ધાળુઓ એ બધાને તકલીફ ન પડે એ દિશામાં સરકારે કદમ ઉઠાવ્યું છે.
પ્રોગ્રામ છે. શ્રી પ્રેમસુરીજી આચાર્ય સાહેબ જે ગચ્છાધિપતિ, મારા હિસાબે આ સો વર્ષના ઇતિહાસમાં એના જેવા કોઈ મહાન યુગ, હું તો એમને યુગ પુરુષ કહીશ, જેવા પ્રેમાલ અને જે રીતે એને જૈન સંઘને સંચાલન કર્યું છે, મારા માટે તો એક લાઈફની વિરલ ઘટના છે. કદાચ બીજા બી હશે, પણ હું કદાચિત આમના સાનિધ્યમાં નહીં આવ્યો, પણ મને આમ લાગ્યું કે મારા લાઈફમાં સૌથી ગુણવાન યુગ પુરુષને મને સેવામાં મળ્યું છે, એને સેવા કરવાનો, અને હું મારા મંત્રમનથી એને ગુરુના સ્થાને વિરાજમાન પામું છું.
આજનો જે કાર્યક્રમ હતો એની થોડી વિગતો,
આજનો કાર્યક્રમ છે એનો જન્મદિવસ ઉજવવા માટેનો કાર્યક્રમ છે. અને અઠ્ઠાણું વર્ષે અને મને લાગે છે છ થી સાત હજાર માણસો અહીંયા આવ્યા છે અને આયોજનમાં ખૂબ આચાર્ય ગચ્છાધિપતિ, ગુરુ ભગવંતો અને સાધુઓ જો ખૂબ આવી છે, એને લાગે છે કે એમના પ્રત્યે લોકોને ઘણી આદર ભાવના હતી.
એમાં કેટલા કેટલા માણસો આવે?
આ મારા હિસાબે જૈન ધર્મના મારી મારી નોલેજમાં નંબર વન રહ્યા છે કે આટલી નાની ઉંમરમાં દીક્ષા લીધી અને છ્યાસી વર્ષ કમ્પ્લીટ કર્યા, આ બહુ ઇતિહાસની વિરલ ઘટના ગણાય.
આપનો છેલ્લો સંદેશો આપી દો, આપનું શું કહેવું છે?
મારો કહેવાનું છે કે દરેક માણસને માનવ સમજવું જોઈએ. જે જૈન ધર્મનો સિદ્ધાંત છે, જીવ દયામાં માનવું જોઈએ. જીવ દયા એટલે બધા લોકોની સેવાનો ભાવ આવે. તો આ કરતા રહીએ તો આપણા માટે ગુરુદેવને મોટામાં મોટી શ્રદ્ધાંજલિ ગણાશે.
આ તપ યાત્રા પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે ભગવાન મહાવીરે અહિંસા અપર ભગવાન મહાવીરે અહિંસા એકાંતના સિદ્ધાંતોને આદર્શ ગણાવ્યા, ત્યારે આ સિદ્ધાંતો સાથે આપણે સૌ આગળ વધીએ. વિશ્વ આખાએ અહિંસાના સંદેશને આત્મસાત કર્યો ત્યારે જીવન જીવ માત્રનું કલ્યાણ થાય એ દિશામાં રાજ્ય સરકાર પણ કાર્યરત છે. પાલીતાણાથી વલભીપુરનું વલભીપુર સુધીનો પગદંડી માર્ગ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદથી શંખેશ્વર, ડાકોર, અંબાજી, ચોટીલા અને માતાનો મઢ જેવા ધર્મસ્થાનો જતી જોડતી પગદંડી માર્ગ પણ બનાવવામાં આવશે. તે દિશામાં પણ સરકાર આગળ વધી રહી છે. પદયાત્રીઓની સુરક્ષા માટે માર્ગો પર સુરક્ષા જાગૃતિ માટેના સાઇન બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. પ્રેમ સુરેશ્વરજી જૈન શાસનના સિદ્ધાંતો જીવ્યા અને એમના આદર્શો અનુસાર એ જ આદર્શ અનુસાર આપણે પણ જીવન જીવીએ એ જ આપણી સાચી ગુરુવંદના કહેવાશે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. જાણીતા આર્ટિસ્ટ અનુજ અંબાલાલ ના મહાત્મા ગાંધીના દાંડી યાત્રા પરના photograph exhibition In Search of the Bapu નું આયોજન નવજીવન ટ્રસ્ટના સત્ય આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે. ત્રીસ માર્ચ સુધી ખુલ્લો રહેનાર ફોટોગ્રાફી એક્ઝિબિશનનો સમય બપોરે બાર થી રાત્રિના નવ કલાક સુધીનો છે. મહાત્મા ગાંધી દ્વારા અંગ્રેજો સમયની આઝાદીની ચળવળમાં અમદાવાદના સાબરમતી આશ્રમથી બાવી સાબરમતી આશ્રમથી બાર માર્ચના રોજ દાંડી યાત્રા કાઢવામાં આવી હતી. અનુજ અંબાલાલના ગાંધીજી વિષયના કચકડે મઢેલા ઓગણપચાસ ફોટોગ્રાફમાં સમગ્ર ઇમોશનને સુંદર રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા છે.
આ જે એક્ઝિબિશન છે તે છે ઇન સર્ચ ઓફ બાપુ. આપણે ગાંધીજીને કેવી રીતે જોઈએ છે, એમના વિચારો અને એમની આઈડિયોલોજી અત્યારના ક્યાં છે તે વિશેનું આ કામ છે. ફોટોગ્રાફી કેમ, ક્યાંથી શરૂ થઈ, કેવી રીતે અને ક્યારે, તે બધું હું કહીશ કે સિરીઝ ઓફ કોઇન્સિડન્સીસ મારી જીવનમાં બન્યા કે જેથી હું ફોટોગ્રાફી તરફ ગયો. આમ તો મારે કોઈ ફોટોગ્રાફીમાં કોઈ ફોર્મલ ટ્રેનિંગ નથી, નથી હું ક્યારે આર્ટ સ્કૂલમાં ગયો. હું ભણ્યો છું ફાઇનાન્સ અને હું ફોર્મલી ઇક્વિટી રિસર્ચર છું. ઇંગ્લેન્ડમાં ભણેલો અને ઇક્વિટી રિસર્ચર તરીકે કામ કરતો હતો. એ કામ વિશે મને થોડુંક વધુ કામ કરતા જાણવા મળે અને મને ખ્યાલ આવ્યો કે આમાં મારી રુચિ નથી, અને ધીરે ધીરે હું ફોટોગ્રાફી તરફ ક્યારે વળી ગયો તે એક્ઝેક્ટ ટાઈમ ફ્રેમ તો કહી ના શકાય, પણ મારા પિતાજી, મારા કુટુંબમાં આર્ટનું ખૂબ મહત્વ છે. મારા દાદીમાં જે હમણાં થોડા વખત પહેલા ગુજરી ગયા તે આર્ટિસ્ટ, સ્કલ્પ્ટર હતા, પેઇન્ટર હતા. મારા પિતાજી પેઇન્ટર છે. એટલે આર્ટનું એક સંસ્કાર કહીએ તે મારા કુટુંબમાં મેં નાનપણથી લીધેલા છે.
આ પ્રસંગે અનુજ અંબાલાલે જણાવ્યું કે બે હજાર બારથી ગાંધીજીના વિષય પર મારા વિચારો અને સંસ્કારોને ફોટોગ્રાફી દ્વારા રજૂ કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે, જેના ફળ સ્વરૂપે ઇન સર્ચ ઓફ બાપુનું સર્જન થયું છે. તેમણે વધુમાં જણાવ્યું કે સાદગી, નમ્રતા, લાગણી, સ્પષ્ટતા, દ્રઢતા, મનોબળ, અહિંસા સાથે કઈ કરી છૂટવાની ભાવનાને ગાંધીજીએ સમગ્ર વિશ્વને મોટો સંદેશો આપ્યો છે. આ વિશ્વ વિરલ વ્યક્તિત્વને સમજવા માટે આપણે મનોમંથન દ્વારા પ્રયાસ કરવો જ રહ્યો. આ ફોટોગ્રાફીથી આપણી યુવા પેઢી ગાંધીજીના જીવન દર્શન અને પ્રયોગ દર્શનની ક્યાંક અનુભૂતિ કરે તેવી આકાંક્ષા છે. બીએમડબલ્યુ ઇન્ડિયાએ અમદાવાદમાં બહુ પ્રતિલક્ષી golf tournament golf cup international બે હજાર સત્તરનો પ્રારંભ કર્યો હતો. બીએમડબલ્યુ ગોલ્ફ ઇન્ટરનેશનલ બે હજાર સત્તરમાં ભારતમાં બાર શહેરોમાં યોજાઈ, જેમાં ચેન્નાઈ, બેંગ્લોર, હૈદરાબાદ, જયપુર, ચંદીગઢ, અમદાવાદ, મુંબઈ, પુણે, કલકત્તા, લખનઉ, નોઈડા અને ગુરગાંવનો સમાવેશ થયો. બીએમડબલ્યુ ગ્રુપ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ વિક્રમ પાહવાને કહે છે કે બીએમડબલ્યુ ગોલ્ફ ઇન્ટરનેશનલ ભારતમાં ગોલ્ફ ટુર્નામેન્ટની અત્યંત વિશિષ્ટ સિરીઝ છે કે જે અગાઉ ગ્રાહકોને તેમની બ્રાન્ડને નજીક લઈ આવવામાં અનુભવ થાય છે. ગોલ્ફ રમવાનું એક ઉત્તમ સ્થળ. આ ગોલ્ફ દ્વારા ગ્રાહકોને તેમની નજીક પહોંચવાનો આ પ્રયાસ કરાયો છે. ગોલ્ફની અમદાવાદ એડિશન ભૂતકાળમાં અમે ઉત્તમ ગોલ્ફિંગ ટેલેન્ટ આપી હતી. અમે નેશનલ ફાઇનલ માટે વિજેતાઓને શુભેચ્છા પાઠવીએ છીએ. બીએમડબલ્યુ ઇન્ડિયાના ડીલરના ટુર્નામેન્ટમાં ભાગ લેનાર લેવા ઈચ્છુક માલિક બીએમડબલ્યુના માલિકોમાં એમેચર ગોલ્ફ ગોલ્ફરોને પીછાડશે. આ ટુર્નામેન્ટ સંબંધિત સ્થાનિક ગોલ્ફ ક્લબના નિયમોને અનુસાર યોજાઈ હતી. બીએમડબલ્યુ ગોલ્ફ ઇન્ટરનેશનલ બે હજાર સત્તરમાં ત્રણ શ્રેણીમાં અમદાવાદના બીએમડબલ્યુ ગોલ્ફ ઇન્ટરનેશનલના વિજેતાઓ પ્રતિક પટેલ, ઋત્વિક રાયકા, સંકેત પટેલનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.